તો નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો જો તમને અહીંયા સાઈડ ફેટ જે કહી કે જે બ્લાઉઝને એવું પહેરીએ ત્યારે અહીંથી અલગથી ટાયર બનીને બહાર આવે, કે તમારે બેલી ફેટ છે અહીંયા પણ ત્રણ ટાયર જેવું બની ગયું છે, કે તે આજે હું તમને એવી ત્રણ એક્સરસાઇઝ કરીને બતાવીશ કે જેથી કરીને તમારું બેલી ફેટ, સાઈડ ફેટ અને થાઈ ફેટને તમે રિડ્યુસ કરી શકો. તો ચાલો આપણે જોઈ લઈએ વન બાય વન એક્સરસાઇઝ કેવી રીતના કરવાની છે, કેટલા રેપિટેશન કરવાના છે, વન જોઈ લઈએ. એના માટે જે સૌથી પહેલી એક્સરસાઇઝ છે એમાં તમારે શું કરવાનું છે, તમારા બંને હાથ છે એને તમારે આવી રીતના તમારી માથાની પાછળ રાખી દેવાના છે આવી રીતના, અને પછી આવી રીતના માથાની પાછળ રાખી અને તમારે તમારો પગ થોડો ઊંચો લઈ અને કોણીને અડાડવાનો છે. તો એક્સરસાઇઝમાં એ ખાસ ધ્યાન રાખવાનું છે, તમારો પગ તમારે આવી રીતના ઉપર નથી લેવાનો અને તમારી કોણી છે એને આમ આવી રીતના નથી રાખવાની, ફૂલ ખોલીને તમારી કોણીને રાખવાની છે અને પગને આવી રીતના સાઈડમાં ઉપર લઈ આવવાનો છે આવી રીતે. તો આ એક્સરસાઇઝ છે એના આપણે દસ દસના ત્રણ સેટ કરવાના છે. તો હું તમને એક સેટ કરીને બતાવું, બીજા બે સેટ છે એ તમારે કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જ્યારે તમે કોણીથી આ ટચ કરો છો ત્યારે તમારે એક્ઝેલ કરવાનું છે આવી રીતે. પછી ઉપર આવો ત્યારે ઇનહેલ, નીચે આવો ત્યારે એક્ઝેલ. આઠ, નવ, દસ. તો આ એક સેટ થયો. એક સેટ કરીને તમારે ત્રણ કે પાંચ સેકન્ડનો બ્રેક લઈ અને તમારે બીજો સેટ છે એને સ્ટાર્ટ કરવાનો છે. તો તમારે આવા ત્રણ સેટ કરવાના છે. હવે જે બીજી કસરત છે એના માટે શું કરવાનું છે, તમારા બંને હાથને આવી રીતે રાખવાના છે અને તમારે પાછળની તરફ જેટલું જાય એવી રીતના આમ કરવાનું છે આવી રીતે. જેનાથી અહીંયા ખૂબ જ તમને ખેંચાણ આવશે અને તમારો જે સાઈડ ફેટ છે એ રિડ્યુસ થશે. ખાલી આમ આમ નથી કરવાનું, જેટલું પાછળ જાય એટલો તમારે હાથને ધક્કો મારવાનો છે.
તો આ થઈ ગઈ આપણી બીજી એક્સરસાઇઝ. હવે ત્રીજી એક્સરસાઇઝ માટે તમારે શું કરવાનું છે? આવી રીતના તમારા બંને થાઈને આવી રીતે રાખી અને આવી રીતના પાછળ અહીં આ હાથ અહીંયા રાખી અને અહીંયાથી જેટલું ખેંચાય એટલું તમારે કાનની પાછળ હાથ લઈ જઈને સ્ટ્રેચ કરવાનો છે આવી રીતે. તો આ ત્રણ એક્સરસાઇઝ કરીને તમે તમારો બેલી ફેટ છે, સાઈડ ફેટ છે કે થાઈ ફેટ છે એને તમે આસાનીથી ઓછું કરી શકો છો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.